રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આજે આરોપીઓનું જે આરોપનામું છે તે ઘડાશે. સેશન્સ કોર્ટમાં આજે ટીઆરપી અગ્નિકાંડના તમામ આરોપી હાજર રહેશે. જેલમાં બંધ, જામીન પર મુક્ત થયેલા તમામ આરોપીઓ હાજર રહેશે. અગાઉ સાત જુલાઈના રોજ સેશન્સ કોર્ટે ડિસ્ચાર્જ અરજી ફગાવી હતી. કોર્ટે તમામ આરોપીઓને સત્તર જુલાઈએ હાજર રહેવા સૂચના આપી હતી. સેશન્સ કોર્ટમાં અગ્નિકાંડ કેસમાં આરોપીઓ વિરુદ્ધ આરોપનામું ઘડવામાં આવશે. અગ્નિકાંડ કેસમાં અત્યાર સુધીમાં સેશન્સ કોર્ટમાં બાવીસ તારીખ પડી ચૂકી છે. શરૂઆતના સમયગાળામાં આરોપીઓ વકીલ રાખવા બાબતે મોડું કર્યું હતું, ત્યારબાદ ડિસ્ચાર્જ અરજીને લઈને તારીખ પર તારીખ પડી હતી. તો જ પ્રકારે હવે આ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આજે આરોપનામું છે તે કાઢવામાં આવશે. તમામ આરોપીઓ સેશન્સ કોર્ટમાં આજે હાજર રહેશે. અગાઉ સાત જુલાઈના રોજ સેશન્સ કોર્ટે ડિસ્ચાર્જ અરજી છે તે ફગાવી હતી. કોર્ટે તમામ આરોપીઓને સત્તર જુલાઈએ હાજર રહેવા માટે સૂચના આપી હતી અને હવે આજે આ આરોપનામું છે તે કાઢવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે આજે આ તમામ લોકોને હાજર રહેવા માટેના આદેશ છે તે કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓ આજે સેશન્સ કોર્ટમાં હાજર રહેશે. જેલમાં બંધ હોય, જામીન પર મુક્ત થયેલા તમામ આરોપીઓ હાજર રહેશે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટ TRP ગેમઝોન અગ્નિકાંડ કેસમાં આજે આરોપનામું ઘડાશે, શું અપડેટ?
ચોક્કસથી જે પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ થયો હતો અને સત્યાવીસ સત્યાવીસ લોકોના મોત થયા હતા, ત્યારે હવે આ મામલે હવે કોર્ટમાં સુનાવણી છે તે શરૂ કરવામાં આવશે. આજે રાજકોટની સેશન કોર્ટ ખાતે તમામ જે આરોપીઓ છે તે તમામ આરોપીઓને હાજર રાખવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી જે આરોપીઓ જામીન ઉપર મુક્ત થયા છે તેમને પણ હવે હાજર રાખવામાં આવશે, કારણ કે જે પ્રમાણે જે અગ્નિકાંડનો કેસ હતો તે ચાલવા માટે વિલંબ થયો હતો, પરંતુ હવે આ તમામ અરજીઓનો નિકાલ થયો છે. જે અરજીઓ કરવામાં આવી હતી તે તમામ અરજીઓનો નિકાલ થયો છે. ડિસ્ચાર્જ અરજીઓ હતી જેના કારણે તારીખ તે તારીખ પડતી હતી, પરંતુ હવે આજથી આ કેસ છે તેની સુનાવણી હાથ ધરવામાં આવશે. તમામ આરોપીઓને કોર્ટમાં હાજર રાખવામાં આવશે અને ત્યારબાદ જે કાર્યવાહી છે, કોર્ટ કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવશે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આભાર.